amreli જિલ્લાના રાજુલામાં આવતીકાલે રાજુલા નગરપાલિકાની ચૂંટણીને લઈને ASP વલય વૈદ્ય દ્વારા પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી હતી. આવતીકાલે કુલ 1થી 7 વોર્ડમાં નગરપાલિકાની ચૂંટણીને લઈ સવારથી જ થશે મતદાન. રાજુલામાં ચૂંટણીને ધ્યાને લઈ પોલીસ દ્વારા સંવેદનશીલ બૂથ પર ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. 65 પોલીસ કર્મચારી અને 56 હોમગાર્ડ જવાનો તૈનાત રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
કાલે તારીખ 16ના રોજ રાજુલામાં જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કુલ 7 વોર્ડની ચૂંટણી છે, જેમાં 28 સીટ છે. આ જે ચૂંટણી છે એ 12 અલગ અલગ બિલ્ડિંગ, જેમાં ટોટલ 37 બૂથ છે, એમાં યોજાનાર છે. આ ચૂંટણીનું આયોજન અને એનું એક્ઝિક્યુશન પ્રોપરલી અને સુચારુ રીતે થાય એ માટે અમે ચુસ્ત પોલીસ બંદોબસ્તની ફાળવણી કરી છે, જેમાં ટોટલ 65 પોલીસ જવાન તથા 56 જેટલા હોમગાર્ડના જવાનોને ડિપ્લોય કરવામાં આવેલા છે. આમાંથી ટોટલ 7 જે છે એ સંવેદનશીલ બૂથ છે, સંવેદનશીલ બિલ્ડિંગો છે, જેમાં 26 સંવેદનશીલ બૂથ છે. અને અમારી તૈયારી એ રીતની છે કે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો ન થાય અને જે ચૂંટણી છે એ બહુ જ શાંતિપૂર્વક રીતે, વ્યવસ્થિત રીતે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ રીતે કન્ડક્ટ થાય એ પ્રમાણે અમારી પૂરતું આયોજન છે.